વાપી રેલવે સ્ટેશનને મુંબઈ તરફ આવતી ટ્રેન અડફેટે આવી જતા બે મુસાફરોના મોત અને એક મુસાફર ઘાયલ થતાં અરીરાટી વ્યાપી ગઈ છે આ ઘટનામાં ટ્રેનમાંથી રોંગ સાઈડ ઉતરેલા ત્રણ મુસાફરો ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા ત્યારે બીજી ટ્રેન અડફેટે આવી ગયા જેમાં એક મહિલા એક પુરુષ મુસાફરનું મોત નીપજ્યું હતું જ્યારે એક મહિલા મુસાફર ઘાયલ થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડી રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે આ ઘટના અંગે રેલવે પોલીસે વિગતો આપી હતી કે બપોરે બે વાગ્યે મુંબઈ તરફ જતી ઝાંસી બાંદ્રા ટ્રેન વાપી પહોંચી હતી વાપીમાં ટ્રેન પ્લેટફોર્મ નંબર બે પર ઊભી રહી હતી ત્યારે ટ્રેનમાં વધુ ભીડ હોય ત્રણ મુસાફરો ઓફ સાઇડ ઉતર્યા હતા ત્રણેય મુસાફરો રેલવે ટ્રેક ક્રોસ કરી પ્લેટફોર્મ નંબર એક પર જઈ રહ્યા હતા તે જ સમયે મુંબઈ તરફથી આવતી લિંગમપલ્લી ઇન્દોર હમસફર એક્સપ્રેસ ટ્રેનના અડફેટે આવી ગયા હતા આ ઘટનામાં ત્રણ મુસાફરો પૈકી એક મહિલા અને એક પુરુષનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે મહિલાને પગમાં ઇજાઓ થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી આ ઘટનાની જાણ રેલવે પોલીસ તેમજ સ્ટેશન પર ઊભેલા મુસાફરોને થતા તાત્કાલિક ત્રણેય મુસાફરોને બચાવવા દોડ્યા હતા બે વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત થતાં રેલવે સ્ટેશને મુસાફરોમાં અરેરાટી ફેલાઈ હતી થોડો સમય રેલવે વ્યવહાર પણ બંધ કરવો પડ્યો હતો નોંધનીય છે કે ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારમાં એક સોળ વર્ષીય યુવતી હતી જે તેના પરિવાર સાથે ઝાંસીથી વાપી રેલવે સ્ટેશન પર ઉતરી હતી પરિવાર દમણમાં રહેતો હોય વાપી રેલવે સ્ટેશને ઉતરી દમણ જવાનો હતો તે સમયે બીજા પરિવારના એક પુરુષનું મૃત્યુ નિપજ્યું હતું ઘાયલ મહિલા કોણ છે તેના પરિવારના સભ્ય કોણ છે તે અંગે રેલવે પોલીસે તપાસ હાથ ધરી છે